જય મુરલીધર, જય વસાઈ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. અહીંયા ભાઈ રાપ થોડીક હાકી અડધીક પાંચક વાગે, છ વાગ્યા ટુકડે આજ મોડું થઈ ગયું ઉઠવામાં. છ વાગે હાલતી કરી હતી, અડધી કાલે ગઈ અહીંયા. અને આજ અહીં વીણવાનું વા કામ ચાલુ છે, બધું કામ આજ વાંચ ચાલશે, કેમ કે અહીં રાપ આવેલી નથી ને. અને હવે વાં વીણવાનું ઉપરથી ચાલુ કરીએ. ને ઓલા ખેતર આપણે ભાઈ હમાર મારી દીધો સાંજે, એમાં જ વાવેતર કરીને પાણી ચાલુ કરવાની બાસા લઈને આવી ગઈ છે. ને એડીનો ખોળ આપણે ભાઈ ઉનાળાના દિવસનો એડીનો ખોળ જ વાવી, ડીએપીને બંધ કરી દીધો. અઢાર ઓગણી ભર જેવું રહ્યું આ ખેતરમાં, તે પછી કાંદો ને ભૂકો અને કાલનો પટખારો તો ભાઈ નીકળી ગયો હતો. અને વીણવાવાળા અહીંયા આવી ગયા આજ. ઓલી વાડીમાં રાપ અધૂરી રહી ગઈ હતી, અને દુસો જોઈ બનાવ્યો. અઢાર ઓગણી ભર રહ્યા, બાકી બધું નીકળી ગયું. અને તેરમી ટોલી ખાલી થવા વહી ગઈ, અંદાજિત અઢાર ટોલી જેવું થાય. અઢાર દુ છત્રીસ, ત્રણસો ને સાઠ ગુણી જેવી આમાં માંડવી અને કાંધો એટલું હે. સાંજે આ ખેતરનું કામ પૂરું થઈ જાય બધું. ભરમાં હવે ભાઈ થોડાક ભર લીલકા હે ધૂળવાળા ને, એટલે તાણ પડે, ટ્રેક્ટરને છૂટ કરવા પડે, ભગાડવા પડે. બાકી રાણો રાણ લીતી હાલે જ છે. જો ઓરવાળાને દેવા જ મીંડા હવાઈ, એક જ ધારા જીકે કંઈ કંઈક ફૂકા ખેતરમાં આગળ જ માંડવી નીકળવા મળે, સાયણાની ઉપરથી નીકળીને આવતી રહી. ગિરનાર ચાર હે ભાઈ, જેને જોતી હોય ને બિયારણમાં આપણે જ આપવાની હે, બિયારણમાં જ બધી આપવાની હે. બે હજાર મણ ઉપર માંડવી થાય, બધી બિયારણમાં આપવાની છે. ભાવની વાત કરી તો જે ભાવ નીકળીએ, ભાવને ટાઈમ એ ભાવમાં આપવાની છે. બિયારણનો જે ભાવ હોય ને એ ભાવમાં. બાકી ખેતર રહી ગયું ખાલી, ઓલું ખેતર બાકી છે ને આમાં માંડવી વીણવાનું ચાલુ હોય હજી. ભર ખાલી થવા આવ્યો, ભર ખાલી કરવાનો છે. ગુસ્સો એમ બનાવ્યો.
માંડવી તેર ટોલી વહી ગઈ. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. ટાઈમ થઈ ગયો સાડા બાર જેવો, બધા છૂટી ગયા. વીણવાળા આવે, થ્રેસરવાળાને તો વહેલું ભર પૂરા થઈ ગયા હતા ત્યાં. થોડી ઘણી ધૂળની હું વીણ્યા, એ હમણાં આવશે. હવે બધી પાર્ટી અલગ અલગ છે. ડૂસો બૂસો બનાવી દીધો. ભરનું કામ પૂરું થઈ ગયું આ ખેતરનું. હવે ધૂળનો પથ્થારો અને કાંધો બાકી છે. અને વલ્લાનભાઈ જોજો કાપ્યો તો બની ગયો ને, ભારી ઘાટો બન્યો, જોરદાર બની ગયો. વીણવાળા છૂટી ગયા, એટલે થ્રેસરવાળા આવે એટલે બપોરા કરી લઈ. ઓલું ટ્રેક્ટર છૂટું થઈ ગયું. જો આમાં વીણેલામાં દાંતી ચાલુ કર્યું તો કર્યું હમણાં છે મજૂરના મકાન. ઝાડવા અહીંયા આવ્યા આપણે, ઠીક છે, બહુ તો નથી કે થોડાક છે. લીલગરી થઈ ગઈ એક મોટી, હવે એને કાપવી જો કેમ કે નકર વળી વરસાદની ચોમાસામાં પડે. છડી બહુ મજબૂત છે, પણ તોય ઉપરથી કાપવી જોઈએ કેમ કે વધારે બહુ મોટી થઈ ગઈ છે. બાકી હિંચકો મિંચકો ને મજા છે હવે જોરદારની અહીંયા તો. વીણવા ભાઈ જોઈ વહી આવતા જ ત્યાં સુધી વીણાનું અહીંથી લીધું હતું, વાવ્યું અહીં ભર્યું. કબૂતર માળા કરે, તાજું તેલ જેવું ભર્યું. વીણવાનું કામ એ ભાઈ લગભગ કાલ સાંજ થાય આમાં પૂરું થઈ જાય, અથવા તો પરમ દિવસે બપોરે એવું થાય. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવશું આગળ આપણે હું શું કામકાજ ચાલુ છે આજનું. માંડવી ભાઈ ભૂક્કો ચાલુ થઈ ગયો અને ચૌદમી ટોલી ભરાઈને વહી ગઈ છે. બાકી આ કાંદાનું પથ્થારાનું નીકળે, કાંદો હજી બાકી છે. અને આ ધૂળનો ઢગલો આ હજી ભરવાનો, એક ટોલી આ બધું થઈને થઈ જાય. સરખો પહેલાં ચોખ્ખો કરીને ભરી કે ડાયરેક્ટ આખે આખો ભરીને નાખી આવી, એમાં ભાઈ કરી. હજી કાંદું બધું બાકી જ છે. આ ટ્રેક્ટર ભાઈ છૂટું થઈ ગયું, રાણો રાણા નીતિ હાલે છે હજી. બાકી ખેતર રહી ગયું આખું કમ્પ્લીટ ખાલી. વીણો વાળા અહીંયા ચલો કરી ગયા લાગે.
પવન થોડોક આવે આડાહવરો, વાંધો નથી. બાકી રાણો હાલે રાણાની રીતિ હો બા. ગુસ્સો ગુસ્સો ખડકાઈ ગયો જોરદાર. પવન અવરો આવે છે થોડો. અહીંયા ખપારી આપણે ને તારો કે અહીં માંડવી માંડવી ધૂળ ધૂળ અંદર રહી જાય, પાછી ધૂળવાળી ટોલી ભેગી વહી જાય. પવન હાવ અવરો આવે, થ્રેસર ઉપર આવે બધું. જો બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહે. આ ખેતરનું કામ પૂરું થઈ ગયું ભાઈ. અહીંયા કાંધું છે થોડું ઘણું નીકળે, થોડુંક છે કાંધું, બાકી બધું અહીં પૂરું થઈ ગયું. આ હે કાંધા માંડવી લગભગ દોઢ ટોલી જેવું થાય. આ હે કાંધાવાળા ભાઈ, ગુસ્સો ગુસ્સો ચડાવી દીધો કમ્પ્લીટ. આવજો વીણવાળા અહીંયા પૂગી ગયા. ટ્રેક્ટર ટોલી ખાલી હોય છે ભરવાની. આમાં ભાઈ આપણે કેટલામી ટોલી જાહે? સોળમી ટોલી જાહે. ભરાહે ને એટલે પંદર ટોલી વહી ગઈ, સોળમી ટોલી જાહે. સત્તર ટોલી જેવો અંદાજ છે આપણે આમાં. બાકી આપણે જો માંડવી સારો વાળા ભાઈ અહીંયા રહ્યા. બાકી વીડિયો સારો લાગ્યો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય દ્વારકાધીશ.